આજે એક નવું જાદુ તમને સૌને બતાવું. આ જાદુ પણ કોઈ જાતનું સેટિંગ આમાં કરવાનું નથી, એવું આ જાદુ છે. ત્રણેય બાજ જોકર કાઢી લઈએ આપણે પહેલાં.
જોકર.
જો આની અંદર 26 પત્તાનું જ આ જાદુ છે, એટલે આપણે 26 પત્તા જુદા કાઢી લઈએ રેન્ડમ. 13 13 પત્તાની બે ઢગલી કરવાની છે.
બરાબર.
તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13.
13.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 અને 13. આ બાકીના પત્તાની કોઈ જરૂર નથી.
બરાબર.
તો આ 13 13 પત્તાની બે ઢગલી આપણે કરી. હવે આમાંથી તમે જે ઢગલીનું કહેશો એ ઢગલીમાંથી અડધા પત્તા કટ કરવાના છે.
બરાબર.
તો કઈ ઢગલીમાંથી કરું?
આમાંથી.
આમાંથી કરું? ચાલો, આમાંથી હું અડધા પત્તા કટ કરું છું.
બરાબર.
અને છેલ્લું પત્તું તમે જોઈ લો કયું છે.
હા, જોઈ લીધું.
બરોબર, યાદ રાખજો.
હા, ભલે ભલે.
હવે જે 13 પત્તાની ઢગલી છે એની ઉપર આ હું મૂકું છું.
બરાબર.
અને આમાંથી હવે થોડાક પત્તા હું અહીંયા નીચે ઉતરું છું.
બરાબર. બરાબર.
હવે જો તમારું પત્તું હવે હું હમણાં કહીશ કયું છે. જો અહીંયા ટોટલ 14 પત્તા મેં મૂક્યા છે.
બરાબર.
હવે આમાં તમે જે પત્તું ખેંચ્યું એ તમે જોઈ શકો છો કે આ ચત્તામાં તો કદાચ નહીં જ હોય.
ના, નથી.
ચત્તામાં નથી ને? તો હવે ઊંધામાં કયું છે એ હું કહી દઉં. આમાંથી મારા હાથમાં જે પત્તા છે એમાંથી એક પત્તું લઉં છું અને એ મને કહી દેશે કે કયું પત્તું છે. આ નથી, આ પણ નથી, આ નથી, આ પણ નથી, આ નથી, આ પણ નથી અને આ પત્તું છે. તો તમને બતાવું, જાદુ મંતર, છૂ મંતર, ભરેલું મંતર, ખાલી મંતર. આ પત્તું તમારું ખેંચેલું પત્તું.
હા, એ જ છે.
બરોબર ને?
બરાબર, કાળીની દોડી.
કાળીની દોડી એમ કહી દીધું ને.
હા, વાહ, કેવું પડે, ટોપ જાદુ છે. આ કેવી રીતે ખબર પડી જાય? જોવું પડશે યાર, એ તો શીખવું પડે.
આ આખું ગાણિતિક જાદુ છે.
હા,
ગણતરીથી બનતું આ જાદુ છે. તો હું તમને સમજાવું કઈ રીતે કરવાનું છે.
બરાબર. હા,
26 પત્તા આપણા હાથમાં છે. હવે એમાંથી 13 13 પત્તા છૂટા પાડવાના છે. તો 13 પત્તા આપણે આમાંથી જુદા કરીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 અને 13. તો 13 પત્તાની આ ઢગલી અને 13 પત્તાની આ બીજી ઢગલી.
13, બરાબર. 13, બરાબર.
આમાંથી કોઈ પણ એક ઢગલીમાંથી કટ કરવાનું. ગયા વખતે આપણે આમાંથી કર્યું હતું ને, આ વખતે આમાંથી કરીએ.
બરાબર. હા,
જો આ 13 પત્તા છે એમાંથી અડધા પત્તે અહીંયા આપણે કટ કર્યું.
હા, બરાબર.
હવે છેલ્લું પત્તું તમે જોઈ લો.
હા, બરાબર.
કયું છે હું પણ જોઈ લઉં.
ફલ્લઈનો ચોકો.
ફૂલીનો ચોકો છે.
હા, બરાબર.
આ બીજા જે 13 પત્તા છે એની ઉપર એ મૂકવાનું.
હમ, બરાબર.
આ પત્તા એને અહીંયા રહેવા દેવાના.
હા,
હવે આમાંથી 17 પત્તા જો ગણીને 17 પત્તા એ નીચે મૂકવાના.
હમ, બરાબર.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 ને 17.
17, બરાબર.
17 પત્તા અહીંયા મૂક્યા, બાકીના એની ઉપર મૂકી દેવાના.
હમ, બરાબર.
હવે ગોળાકારમાં 14 પત્તા પાથરવાના.
14, બરાબર.
એમાંથી 14મું પત્તું જે છે એ તમારું ખેંચેલું પત્તું હોય.
બરાબર.
અહીંથી પણ આમ 14 ગણીને તમે કહી શકો કે આ પત્તું તમારું છે, પણ આમ પાથરીએ તો જરાક વધારે સરસ લાગે એટલે આપણે પાથરીએ.
હા, બરાબર. હમ હમ
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 અને આ 14.
હમ 12, 13, બરાબર.
તો આ જે 14મું પત્તું છે એ તમારું ખેંચેલું પત્તું હોય, ફૂલીનો ચોકો.
હમ, હા, બરાબર છે.
જો
હા, હાલા, સાચી વાહ, સરસ છે યાર.
છે ને ફૂલીનો ચોકો.
ગાણિતિક.
14મું પત્તું હંમેશા 14મું પત્તું તમારું નીકળે.
હા, બરાબર, સાચું. ગાણિતિક.
ગાણિતિક જાદુ છે આ.
હમ.
ગણતરીમાં 14મું પત્તું હંમેશા તમારું ખેંચેલું પત્તું હોય.
બરાબર, હા.
તો આવી રીતે તમે કરશો તો તમારે પણ આ જાદુ બનશે.
થશે, હા, બરાબર.
તો આવડી ગયું ને? ન સમજાયું હોય તો બીજી, ત્રીજી વખત મારો વિડીયો જોજો તો તમને બરાબર સમજાઈ જશે.
હા, ચોક્કસ. ના ના, સમજાઈ ગયું.
અને હવે મારા સબસ્ક્રાઈબર્સને 1000 સુધી પહોંચાડવાની જવાબદારી મારા શ્રોતાઓની છે.
હા,
તો તમે લોકો શું કરો છો બધા? તમારા દોસ્તોને કોઈને બધાને કહો કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે ને 1000 સુધી તો મને પહોંચાડો. આવા સરસ સરસ જાદુ હું તમને સૌને બતાવું છું, તો મારું આટલું કામ નહીં કરો?
બરાબર છે.
તો નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.